કથામાં ઘણીવાર તમે એક શબ્દ સાંભળતા હશો કે ભગવાનનો ભક્ત થાય તો એના એકોતેર પરિયા ઉધરી જાય. આવું આવે છે ને, એકોતેર પરિયા ઉડી જાય, ઉગરી જાય, એનું કલ્યાણ થાય, એનું સારું થાય. પણ ખરેખર વાત એવી નથી, ખરેખર વાત કંઈક અલગ છે. આખી વાત ધ્યાનથી સાંભળવા જેવી છે, ઇન્ટરેસ્ટેડ છે અને મજેદાર છે. ભગવાનના ભગત થવાનું તમને સહેજે સહેજે ભાવ જાગી જશે, એવી સરસ મજાની વાત. એકોતેર પર્યા એટલે શું? તો એકોતેર એટલે સેવન્ટી વન નહીં, પેલી વાત સમજજો, એકોતેર એટલે સેવન્ટી વન નહીં, એકોતેર એટલે એક સત, સત એકોતેર, સત ઉપર એક, સત ઉત્તર એક, સતની સત એટલે સો, સોની ઉપર એક એટલે કેટલા થયા? એકસો એક. એકસો એક પેઢી તરી જાય અથવા તો એકસો ને એક કુળ તરી જાય. પર્યાનો અર્થ છે કુળ. હવે એની ગણતરી કેવી રીતના છે? તો ભાગવતમાં સાતમા સ્કંદમાં દસમા અધ્યાયમાં અઢારમા શ્લોકમાં સ્વયં ભગવાન વાત કરે છે, ત્રિસપ્તભિઃ પિતા પુતઃ પિતૃભિઃ સહતે નદ્યા યત સાધ્યોસ્ય કુલો જાતો ભવાન વૈ કુલા પાવનઃ કુલ પાવનઃ. ભગવાન કે છે પ્રહલાદજીને, નૃસિંહ અવતારની કથામાં પ્રસંગ નોંધાયેલો છે કે હે પ્રહલાદ, તારા જેવા જે કુળમાં ભગવાનના ભક્ત થાય એના એકસો ને એક કુળ તરી જાય, એકસો ને એક એમની પેઢીઓ તરી જાય. કેવી રીતના? તો એની માટે વાત કરી છે નિર્ણય સિંધુમાં, એટલે આ ધર્મ સિંધુમાં, નિર્ણય સિંધુમાં વાત કરી છે. એકોતેર પેઢી એટલે શું? તો ભગવાનના ભક્તના દસ પૂર્વના અને દસ પછીના, એમ પોતે એક મળીને એકવીસ કુળ એમના, એનો ઉદ્ધાર થાય. પિતાના ચોવીસ કુળ, ચોવીસ પેઢી, માતાના વીસ, પત્નીના સોળ, બહેનના બાર, દીકરાના અગિયાર, ફોઈના દસ, માસીના આઠ, એમ સાત ગોત્ર મળી એકસો ને એક કુળનો ઉદ્ધાર થાય. આવું નિર્ણય સિંધુના ત્રીજા સ્કંદમાં વાત કરવામાં આવી છે.
એટલે બધાને લાભ મળે એની
આ બધાને લાભ પ્રાપ્ત થાય. આ વાત એટલા માટે આપણે થોડી ડીપલી એટલા માટે વિચારીએ છીએ કે ઓલા બધાયનું તો થાતા થાય, આપણું તો થઈ જાય.
આપણા કલ્યાણમાં તો કોઈ કચાશ નહીં, આપણા કલ્યાણમાં તો કોઈ ખામી નહીં. માટે ભગવાનના ભક્ત થવાનો બહુ મોટો મહિમા છે. જે ભગવાનના ભક્ત થાય, જે કુળમાં ભગવાનના ભક્ત થાય, વાયુપુરાણમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માતા પિતા વગેરેના કુળના અડધા પૂર્વના અને અડધા પછીના એ બંનેનો ઉદ્ધાર થાય છે. એકસો ને એક કુળ, એને કે એકસો ને એક ફેમિલી, પેઢી, પ્રિયા, એનો ઉદ્ધાર થાય છે. માટે ભગવાનના ભક્ત ખરેખરા થઈએ. ભગવાનના ભક્ત થવામાં આપણું તો કલ્યાણ છે, આપણા પૂર્વજોનું કલ્યાણ છે, આપણા વંશજોનું કલ્યાણ છે, આપણા સંબંધીઓનું કલ્યાણ છે. આ વાત સ્વામિનારાયણ સંપ્રદાયમાં માત્ર લખાયેલી છે એમ નહીં, આનો આધાર ભાગવત સાથે જોડાયેલો છે, આનો આધાર વાયુપુરાણ સાથે જોડાયેલો, આનો આધાર નિર્ણય સિંધુ, યાની કે આપણા હિન્દુ સંસ્કૃતિના કોઈ પણ ધર્મના નિર્ણય કરવામાં આવે એ ગ્રંથનું નામ છે નિર્ણય સિંધુ. એ નિર્ણય સિંધુમાં પણ આ વાતનો બહુ સારી રીતે ઉલ્લેખ કરાયેલો છે. તો હવે આપણે ભગવાનના ભગત શા માટે ન થઈએ? હવે ગાંડો હોય એ ભગવાનનો ભગત ન થાય, બાકી જેને બુદ્ધિ હાલતી હોય એ બધાય ભગવાનના ભક્ત થાય, થાય અને થાય. સહેજ પણ એમાં પાછો પડે નહીં, કારણ કે ભગવાનના ભક્ત થવામાં જેવો માલ છે એના જેવો બીજો એકયમાં માલ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ બહુ સરસ વાત લખી, ભક્ત થાવું રે ભગવાન ના, ભક્ત થાવું રે ભગવાન ના, છે જો કઠણ કામ, છે જો કઠણ કામ, એજી ભક્ત થવું રે ભગવાન ના. ભગવાનના ભક્ત થઈએ. સ્ત્રી અને પુરુષ માત્ર દેહ છે, પણ આત્મા ભગવાનનો ભક્ત થવો જોઈએ. આપણે જે કાંઈ ભગવાનનું ભજન કરીએ એનું આપણને તો ફળ મળે, પણ આપણે જે ભજન કરીએ છીએ એનું ફળ બીજા કેટલાય આપણી પેઢીઓને અને કુળ કુટુંબના સભ્યોને મળે છે. માટે આવા આનંદ સાથે, આવા ઉમંગ સાથે, આવા ઉમળકા સાથે ભગવાનનું ભજન કરીએ, ભગવાનના ભક્ત થઈએ, ભગવાનની સેવા કરીએ તો ખરેખર માલા માલ થઈ જવાય. અને આવો મહિમા સમજાણો માટે નરસિંહ ભગવાનના ભક્ત થયા. આવો મહિમા સમજાણો માટે બાઈ મીરા ભગવાનના ભક્ત થયા.
મીરા કે પ્રભુ ગિરિધર નાગર, મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, મેરે તો તુમ મેરે તો એક ગોપાલ આધારા. ભગવાન એક મારો આધાર છે. આવી રીતે બાઈ મીરાએ પણ પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે. જે જે ભગવાનના ભક્ત થયા એ બધાના જીવનમાં ભગવાનની પરાભક્તિ, પરાપ્રીતિ પ્રગટ થઈ છે. માટે ભગવાનના ભક્ત થવું એમાં માલ બહુ છે. અને નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે કામ થોડું અઘરું બહુ છે, કામ થોડું કાઠું છે, એટલું સહેલું નથી, નકર આખી દુનિયા ભગવાનના ભક્તથી રંગાઈ ન ગઈ હોત. આ નવરાત્રિ પૂર્ણ થઈ, પણ એક વાત આપણા બધાના માઇન્ડમાં છોડતી ગઈ. ઘણા બધા સમાજ, ઘણા બધા ગ્રુપ, ઘણી બધી જગ્યાએથી એવા મેસેજ આપણને મળ્યા કે ભાઈ નવરાત્રિમાં એક વાત તો પાકી છે કે નવરાત્રિના નવ દિવસ શક્તિની આરાધના કરવાનો અવસર છે, માતાજીની આરાધના કે ભક્તિ કરવાનો અવસર છે. પણ આપણે હિન્દુઓએ જ આપણી માતાજીની આરાધનાની આ સાધના અને આ પરંપરા અને આ ઉત્સવ એને સાવ આપણે બગાડી નાખ્યો છે, માણસોએ બગાડી નાખ્યો છે. પારંપરિક નવરાત્રિ કે જ્યાં ભક્તિભાવ હતો એની જગ્યાએ માત્ર ને માત્ર અંગ પ્રદર્શન, ઠુમકા અને સાવ નબળા શબ્દો તો આપણે ન વાપરી શકીએ, પણ અશ્લીલ ચેષ્ટા, અશ્લીલ શબ્દો, મર્યાદા વિહીન આ સમાજમાં જે માણસો જે નવરાત્રિને મનાવે છે, નાચે છે, કૂદે છે, એને એમ લાગે છે કે અમે આ નામે એન્જોય કરીએ અથવા એને એમ લાગે અમે હિન્દુ બની ગયા છીએ. પણ યાદ રાખજો, હિન્દુઓને માટે, હિન્દુઓની સંસ્કૃતિને માટે, હિન્દુઓના ઉજ્જવળ ભવિષ્યને માટે આ બહુ મોટો બહુ મોટો આ આ તકરાર ભરેલો પ્રશ્ન છે અને ભવિષ્ય આપણું જરા પણ સુરક્ષિત નથી. એ વાત બિલકુલ પાકી છે, કારણ કે દિવસે ને દિવસે આપણા એક એક તહેવારો ભ્રષ્ટ થતા જશે, આપણી સંસ્કૃતિ ભ્રષ્ટ થઈ જશે, આપણો ઇતિહાસ શૂન્ય થતો જશે, પછી આપણને પ્રેરણા આપનારું કોઈ બચશે નહીં. આવી વાતો કરનારા પણ દિવસે દિવસે ઓછા થતા જશે, કારણ કે એના ઉપર માણસો એટેક કરતા હોય, માણસોનો વિરોધ કરતા હોય. તું તારું કરીને હવે તને કોઈ પૂછ્યું, ત્યાંથી શરૂ કર, તું તારું જોને, તમે કેવા છો અમને ખબર છે. બસ આવી બધી સાઈડ ઇફેક્ટને લઈ અને સભ્ય સમાજના સારા માણસો સારી વાત બોલવાને માટે પણ તૈયાર થશે નહીં, બંધ થવા માંડ્યા છે. સમજો, પેલા જૈન મુનિએ થોડા વર્ષો પહેલાં જે એક વાત મૂકેલી સમાજની વચ્ચે, વાયરલ બહુ થઈ, પણ માણસો ગાળોય બહુ દીધી એમને. જૈનના સાધુ હતા. માણસોએ જે નબળી વિચારધારા ધરાવનારા હોય સ્વાભાવિક છે એને વિરોધ હોવાનો જ, કારણ કે એમની પાપ લીલા, એમના જે રહન સહન છે, એની જે ફેશનની જે હોડ છે, એની મોજ મજા છે, એના ઉપર કાતર લાગે છે, એટલે સ્વાભાવિક છે એને તો તકલીફ પડવાની. પણ સભ્ય સમાજ હજી પણ જો સમજે અને સાચા અર્થમાં ભગવાનના ભક્ત થાય તો એના એકોતેર પર્યા તરે. એકોતેર પર્યા એટલે કેટલા? એકસો ને એક. એક ઉત્તર સત, સત ઉત્તર એક, સો ઉપર એક, યાની કે એકસો ને એક પેઢી એમની તરે છે. કઈ રીતના તરે, કઈ કઈ પેઢી તરે, એ આપણે આ વિડીયામાં આ બાબતમાં બહુ સારી એવી વાત કરી છે. અને વારે વારે બે ચાર બે ચાર વાર સાંભળી લેવી, વિચારી લેવી અને એને સ્વીકારવી, તો એમાં આપણું હિત છે અને સમાજનું પણ એમાં હિત છે.